જે ભાજપની સરકાર છે ને એ જે ઓંધળા થઈ એ ભાળતા નથી દેખતા થઈ તો ભાળે છે અમારે ખેડૂતને કોઈ રોકલા શેકવાની જરૂર નથી અમારે ખેડૂતને પાણી જોઈતું અમારે ખેડૂતને ને આવી ગયો એટલે મહેનત કરો તો અત્યારે કોઈ તકલીફ છે નહીં અમે વીજળી ઢોર રાખું અમે બધા મોજ કરવા અમે ભાગ રાખતા હવે અમે ભાગીદાર આવે અમે બેઠા હતા એટીસ થી બરાબર એટલે ભાજપ સરકારના તો ઋણી છો ઋણ કદી તો ખેડૂત સાચો ખેડૂત એનો ઉતરે એમ નથી પછી રાજકારણ રોટલા શેખવાય તો ગમે તે બોલે ગમે તે કરે બાકી અમે તો ભાજપ માટે આની પણ મરવા હારું તૈયાર છું અમે તો સવારે ઉઠીને આદા જ કે ભગવાન અમારી ઉંમર ઘટાડતો પણ વધારે કરવો બરાબર આખો દડો બના એક સાધનને કરતો જ્યાં રાતે આવતી ત્યાં દુકાનો થઈ ગઈ રેસ્તામાં હવે આટલો તો થરાદ અમારે આવો તો બે કલાક થાય છે થરાદ રોડ ક્રોસિંગ કરતો થતો નથી ત્યાં એટલે મોદી તો આ ભારતનો ભગવાન છે અને ભગવાને અવતાર લીધો છે અને દેવજ પંડિતે દાદા દાખવ્યા હતા કે આવશે આવશે ઉત્તર દશાથી મારો સાહેબો આવશે આવશે અર્જુન ને ભીમ સોસો ગાવે તંબુ ત્રણ છે ત્રણ છે કાંકરીએ તલાવે કળદક સુતા પી કડધક ઉતાપી સતત સાપશે એટલે આ અર્જુન છે આ એને ખબર નથી પડતી આ અર્જુને આ બધું આપણને ફેરી મનખા છે